પાલીતાણાના પીપરડી બે ગામે નાળાના વિકાસનું કામ કરવામાં આવ્યું, પણ પંદર દિવસમાં નાળાના વિકાસ કામમાં ભ્રષ્ટાચાર હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો. પાલીતાણાના પીપરડી બે ગામના માર્ગ ઉપરના નાળાનું કામ રૂપિયા સાડા દસ લાખમાં આપવામાં આવ્યું હતું, જે કામ પંદર દિવસ પહેલાં પૂર્ણ થયું હતું. બાદ વરસાદ પડતાની સાથે જ નાળાના વિકાસના કામ સામે પ્રશ્ન ઉઠવા પામ્યા હતા, કારણ કે આ નાળાનું કામ નબળી કક્ષાનું થયું હતું, જેના કારણે ગ્રામજનોએ ભ્રષ્ટાચારનો આક્ષેપ સાથે મીડિયાને બનાવની જાણ કરી હતી. ત્યારે સમગ્ર મામલો ગરમાયો હતો, તંત્ર સફાળું જાગ્યું હતું અને રાતોરાત આ નબળી કક્ષાના કામ ઉપર ઢાંકપીછોડો કરવા પહોંચ્યા હતા, જેનો વિરોધ ગ્રામજનોએ કરી મીડિયા સમક્ષ તંત્રની પોલ ખોલી હતી. આ સમગ્ર બનાવને લઈ હાજર એન્જિનિયર દ્વારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની વાત કરી તંત્રનો લગડો બચાવ કર્યો હતો.
જરૂર નહોતી. ના ના, એમાં તમે સમજ્યા નહીં. જ્યારે સમજ્યા? એમની તો આ નાળા નાળાની હેઠે પછી એને કઈ ખોદીને કોપી બહુ નહીં નહીં કોઈ વસ્તુ નહીં. એટલે શેઠ આવો ને. વિનુભાઈ ફોન કર્યો, મેં કીધું બધું થાય પણ કઈ અમને મને જ ખબર નહીં થાય હું થયું છે. આ અત્યારે બે ચેનલ.
એક પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
જયરામભાઈ રાઠોડ, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત પાલીતાણા. ભાવનગર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા પીપરડી નંબર બે ના ગામજનો અને વાડી વિસ્તારને જોડતો આ રસ્તો અને આ રસ્તા ઉપર દસ લાખ એકાશી હજાર રૂપિયાના રૂપિયાની કિંમતનું આ નાળું બનાવવાનું જ્યારે કામ અહીંયા મંજૂર થયું છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા નબળી ગુણવત્તાનું નેવું ટકા બોગસ કામ આ નાળાની અંદર કરવામાં આવ્યું છે. અહીંના સ્થાનિક ઉપસરપંચ, સરપંચ અને લોકોની મને રજૂઆત આવી કે ભાઈ આ લોકો આવી રીતનું નાળાનું કામ કરીને ગયા છે, એટલી નબળી કક્ષાનું કામ કરવામાં આવ્યું છે. પંદર દિવસ પહેલા નાળું બન્યું છે, પંદર દિવસમાં પહેલા જ વરસાદ, હજી વરસાદ તો એ સામાન્ય પડ્યો છે, પહેલા વરસાદની અંદર આ નાળાની અંદર અઢી અઢી ફૂટના ખાડા પડી ગયા છે. ગઈકાલે થ્રી વ્હીલ છકડો રિક્ષા નીકળી, એ ફસાઈ ગઈ. જ્યારે આ જે કામ કરતા કોન્ટ્રાક્ટરને ખબર પડી કે ભાઈ આમાં પ્રેસ પ્રેસ મીડિયામાં આ વાત પહોંચી ગઈ છે, એટલે ગઈકાલે રાત્રે આવી અને રાત્રે આવીને આ જે ખાડા પડી ગયેલા હતા, જે તૂટી ગયેલું નાળું હતું, એની ઉપર આ તમે ભાળો છો એમ માત્ર સિમેન્ટ અને રેતીનો માલ પાથરી દેવામાં આવ્યો છે. એટલે થયેલા કામ ઉપર સંપૂર્ણપણે અધિકારીની મિલીભગતથી ઢાંક પીછોડો કરવામાં આવ્યો છે.
હું અમારું તો એવું કહેવાનું થાય છે ખેડૂતોનું કે આ લોકોએ કામ હાવ વીક કર્યું છે અને ખેડૂતને તો હેરાનગતિ થાય એવું જ કામ કર્યું છે આ લોકોએ. એનું જે પૂરું એસ્ટિમેટ હતું એ પ્રમાણે કામ એ લોકોએ નથી કર્યું. એકસો ને પાંત્રીસ ફૂટની દિવાલ હતી અહીંયા, એણે ખાલી બે મીટર બનાવી દીધી છે અને કામ બહુ નબળું કર્યું છે અને પાળો લગભગ ધોવાઈ જશે મારા અંદાજ પ્રમાણે.
તો ભૂલ છુપાવવા ભૂલ છુપાવવા માટે ગઈ રાત્રિના તે સિમેન્ટ અને રેતીનો પથરાવ કરી દેવામાં આવ્યો. શું કહેશો?
હા, એ લોકો આવ્યા હતા, ટ્રેક્ટર ને એવું બધું એનું વાહન લઈને આવ્યા હતા, પણ એ રાતે એમ નહોતું કરવા દીધું. પછી મીડિયાવાળાને બોલાવી, મીડિયાવાળા વહી ગયા, પછી એણે પાછું કામ કર્યું છે.
અ, મારું નામ વિશાલ છે. અ, હું અત્યારે ઇન્ચાર્જ ડેપ્યુટી એન્જિનિયર છું. અ, અત્યારે જે પૂછવામાં આવ્યું મને પીપળી ગામ વિશે, તો એ બાબત હું જણાવવા માગું છું કે પીપળી ગામમાં જે કામ કરવામાં આવેલું છે તે અમારી જાણ બહાર કરવામાં આવેલું છે. એજન્સીએ ટોટલી અમારી જાણ બહાર કામ કરેલું છે અને ત્યારબાદ ગામ લોકોની ફરિયાદ આવી ત્યારે સ્થળ ઉપર વિઝિટ કરેલી અને કામ નબળી ગુણવત્તાનું થયેલું એવું સાબિત થયેલું. એના કારણે એજન્સીને અમે નોટિસ આપેલી. ફરી વખત એક નોટિસ આપવામાં આવેલી છે અને કામ સુધારાત્મક કરવા માટે એઝ પર ટેન્ડર સ્પેસિફિકેશન મુજબ કામ કરવા માટે અમને અમે સૂચના આપેલી છે અને હાલ કોઈ બિલનું ચૂકવણું થયેલું નથી અને એજન્સીને બ્લેકલિસ્ટ કરવા માટેની પ્રોસેસ પ્રોગ્રેસમાં છે. એ અ, વડી કચેરી દ્વારા એની કાર્ય આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.